નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું છું જીતેન્દ્ર પટેલ. આજે હું તમને નવસારીની ભાવિ પેઢી, ભાવિ શખ્સિયતોની સાથે મુલાકાત કરાવવાનો છું. હા, ચોક્કસ આ બાળકોના જે હું તમને અત્યારે પ્રત્યક્ષ તમારી સમક્ષ રજૂ કરવાનો છું એ બાળકો નવસારીનું ગૌરવ વધારવાના છે. તમને થશે હજુ તો નાના બાળકો દેખાય છે, મોઢા પરથી નૂર નથી ઉડ્યું અને નવસારીનું ગૌરવ કેમ વધારશે? તો હું જણાવી દઉં, આ જે બાળકો છે એ VSG international school જે ધારાગીરી ખાતે આવેલા છે એના વિદ્યાર્થીઓ છે. જો પાછો તમારા મગજમાં સવાલ ચાલુ થઈ ગયો, અમારા છોકરા વિદ્યાર્થીઓ છે, અમારા છોકરાને તો ટીવીમાં લાવતા હોય, તમે આ લોકોને શું કરવા લાવો છો? મને ખબર છે તમારા સવાલો ચાલુ જ થઈ જાય, પણ મારે જવાબ આપવા બંધાયેલો છું ને એટલે કહું છું. આ જે બાળકો છે એ નીટની પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ કરી આગામી દિવસમાં તબીબ બનવાના છે. હા, ડૉક્ટર બનવાના છે, ઇન્જેક્શન મારવાના છે, તમારા અને મારા રોગનું નિદાન કરવાના છે. એટલા માટે આ બાળકો વિશિષ્ટ છે અને એટલા માટે મેં આ બાળકોને કીધું કે આ નવસારીનું ભવિષ્ય છે, એમનું ભાવિ છે, નવસારીનું ગૌરવ વધારશે. કારણ કે ભગવાન પછી જો બીજો કોઈ દરજ્જો આપવામાં આવતો હોય તો એ હોય છે તબીબનો. અને આ જે બાળકો છે એ નીટની એક્ઝામમાં શ્રેષ્ઠ સ્કોર લાવીને તેઓ આગામી દિવસમાં ક્યાંક એમબીબીએસ બનશે, કોઈ એમડી બનશે, કોઈ એમએસ બનશે, પરંતુ તમારા ને મારા દુઃખ દર્દો દૂર કરવાનું કામ કરવાના છે. એટલે આ હરતા ફરતા ભગવાનના આ 12 સ્વરૂપો છે. આપણે કહીએ ને પેલો નાનો ભગવાન લાલો લાલો, આ નાના લાલાઓ છે. આગળ જતાં આ લોકો ભગવાન બનવાના છે અને એટલા માટે જ મેં આજે તમારી સામે આ લોકોને રજૂ કરવાની કોશિશ કર્યો છું. આ જે બાળકો છે એ બાળકોમાં જે પહેલો બાળક દેખાય છે, આમ તો હવે બાળકને કહેવાય, મેં એમને કીધું બાળ કૃષ્ણ એમ કહેવાય, એટલે કે આ બાળ ગોપીએ કહેવાય એવી આ વૈષ્ણવી રોય છે કે જેને 720માંથી 705 ગુણ મેળવ્યા છે. તો બીજો જે ચહેરો છે એ મિત દેસાઈ છે. હા, અનાવલ છે અને અનાવલા તો કાયદામાં કંઈક જ્ઞાતિ હોય ને, આ તો પછી ડૉક્ટર બનવાનો છે, એટલે ચોક્કસ એને 675નો સ્કોર કર્યો છે. તો હના શેખ જે છે એને 645નો સ્કોર કર્યો છે. સાથે હર્ષ શર્મા છે જે એને 639નો સ્કોર કર્યો છે. અને છેલ્લે જે પ્રેરણા વિશ્વાસ છે એ ચોક્કસ એ મેડિકલ ક્ષેત્રમાંથી, એમનો પરિવાર, એમના પપ્પા ડૉક્ટર છે, એટલે એવું કહેવાય કે બાપ ડૉક્ટર હોય તો બેટી ડૉક્ટર બને કે ના બને નક્કી નથી, પણ આ પ્રેરણાએ પણ 619 સ્કોર લીધા છે. હવે કદાચ જેના બાળકો અત્યારે નીટમાં નહીં ભણતા હોય અથવા તો નીટનું જ્ઞાન હોય તો તમને કહી દઉં કે નીટ એ એન્ટ્રન્સ એક્ઝામ કહેવાય છે અને આમાં જે સ્કોર થતો હોય એમાંથી એડમિશનો અપાતા હોય છે. અને આ બાળકો આગામી દિવસમાં ગવર્મેન્ટ જે ઇન્સ્ટિટ્યૂટ છે એમાં કદાચ ક્વોલિફાય થાય એ પ્રકારના સ્કોર એમને મેળવ્યા છે. અને આ બાળકો છે વીએસજે સ્કૂલના. હવે તમને થશે આ બાળકોએ કેવી રીતે સ્કોર મેળવ્યા, એટલે મને જરાક ચિંતા થઈ, મને ટેન્શન થયું. હારું, હું ભણતો હતો ત્યારે તો 35 માર્ક્સ માંડ આવતા હતા, આ લોકો આટલા બધા લાવ્યા કેવી રીતે? તો ચાલો એમને જ પૂછીએ. બેટા, સ્કૂલમાં કોલેજમાં મસ્તી કરવાની હોય, સ્કૂલમાં 12મા ધોરણ સુધી તો સાહેબ શીખવાડે એમ શીખવાડતા હોય, કેવી રીતે આટલો સ્કોર એચીવ કર્યો? શું ટાર્ગેટ હતો? તારા મમ્મી પપ્પા શું કરે છે?
મારું નામ વૈભવી રોય છે. મારા પપ્પા બેંક ઓફ બરોડામાં જોબ કરે છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે. અમે લોકો ઘરે જ આ સ્કૂલમાં ફર્સ્ટ ટુ 12th સુધી ભણ્યા છે અને અમારો જે બેઝ છે એ પાક્કો અમારા VSG સ્કૂલના ટીચર્સોએ કર્યું છે. અને નીટનું જે એક્ઝામ છે, મેં એ પછી મારું સ્કોર 705 આવ્યું છે. આ એક વર્ષમાં મેં ડેવલપમેન્ટ કર્યું from 516 score to 705 score. તો આ જે ડેવલપમેન્ટ છે એમાં સિન્સિયરિટી બહુ ઇમ્પોર્ટન્ટ છે, કન્સિસ્ટન્સી, લગાતાર લાગી રહેવું, દિવસના 10-12 કલાક અને આખરી મહિનામાં 13થી 14 કલાકનું ભણવાનું થયું છે, એના લીધે આ સ્કોર આવ્યો છે. અને આ સ્કૂલનો હું ખૂબ ખૂબ આભાર કરું છું કે એના લીધે જ મારો આ બેઝ એટલો પાક્કો થયો છે કે હા, આટલું સારું સ્કોર કરી શકું છું.
ચોક્કસ સપનાઓ એવા હોય છે કે જે સપનાઓ બાળકમાં સેવાતા હોય છે, પણ સપનાઓ મા બાપ સેવતા હોય છે કે મારું બાળક શું બને. અને બાળક તો મહેનત કરતો હોય છે, પણ મા બાપ મહેનત કરતા હોય છે. કેવી મહેનત કરી છોકરાની પાછળ? છોકરીને ક્યાં ફરવા લઈ ગયા? તમે ફરવા ગયા એમ પહેલાં કેમ?
સર, એકચ્યુઅલી તો અમે બી કશે ફરવા નહીં ગયા. અમારી બી એના હાથેની જ તપસ્યા છે કે અમે ફરવા જઈએ તો અંદરથી એ થાય કે અમારું બાળક વાંચતું છે આટલા કલાક અને અમે ફરવા જતા છે, તો અંદરથી જરાક એ રહેતું હતું, તો અમે બી કશે ફરવા નહીં જતા હતા. જરાક એમ રાઉન્ડ મારીને તુરંત આવી જતા હતા. બટ એનું અમે જોયું કે આટલા કલાક એ વાંચતી છે ને, તો બહુ પ્રાઉડ ફીલ થતું હતું અને ભગવાનથી હું જ પ્રાર્થના કરતી હતી કે ભગવાન એ જેટલી મહેનત કરતી છે ને એને બરોબર સફળતા મળે.
ચોક્કસ મેં એટલા માટે ભાઈનું ઇન્ટરવ્યુ લીધું. અમે બધા ભાઈલાઓ તો બહાર ફરીને કોલર ઊંચા કરતા હોય, મોટા મોટા પગારો લાવીને ઘરે કહેતા હોય કે તમે ઘરમાં બેસીને કરતા હું છો, પણ ઘરમાં બેસીને શું કરે છે ને એ આ બેનના મોઢેથી. બેટા, અનાવલ એટલે અનાવિલ બ્રાહ્મણો કહેવાઓ તમે તો. હવે ભૂદેવમાંથી તમે જવાના ચીરફાડ કરવા માટે ડૉક્ટરના લાઈનમાં કેવી મહેનત કરી અને કેવો શું ગોલ હતો પહેલેથી?
પહેલેથી ગોલ તો એ જ હતો કે સારી ગવર્મેન્ટ કોલેજમાં જાઉં, તેથી મમ્મી પપ્પાને ઓછી ફીસ ભરવાની આવે, એટલે એ લોકોએ વધારે મહેનત નહીં કરવી પડે, મહેનત મારે કરવાની હતી વધારે. હું 1થી 12 અહીંયા VSG સ્કૂલમાં જ ભણ્યો છું. ટીચર્સ લોકો બહુ સપોર્ટિવ છે. એ લોકોએ મને ડિપ્રેશનમાં હું કોઈક વખત ગયો તો મને કીધું કે આ થઈ જશે, વાંધો નહીં, આગળ વધ. ત્યાં બોર્ડ્સમાં બહુ સપોર્ટ કર્યો એ લોકોએ, જેથી મારાથી નીટ પર વધારે કોન્સન્ટ્રેટ થયું. મેં મારું ક્રેડિટ મારા મમ્મી પપ્પાને આપું છું, ભગવાન વિષ્ણુને આપું છું, જેનાથી મને બહુ એનર્જી મળી, પાવર મળ્યો, ડિપ્રેશન આવે ને અગાડી પુશ કરવાનો. હું આવતા નીટ એસ્પિરન્ટ્સને એ જ સલાહ આપવા માગું છું કે સ્લીપ સાયકલ પોતાની મેન્ટેન રાખજો. એનાથી તમને તમારું મગજ હેલ્ધી રહેશે, બોડી હેલ્ધી રહેશે. કન્સિસ્ટન્સી રાખજો ને સ્ટેપ બાય સ્ટેપ ચાલજો.
ઓછા ટાઈમમાં વધારે નોલેજ ગેઇન કરવાની પ્રેક્ટિસ રાખજો ને નીટમાં 3 કલાક બેસી રહો એ માટે પહેલેથી જ આ આદત બનાવજો કે પહેલેથી જ તમે જ્યાં જે ફેસ કરવાના છે તે તમે પહેલાં જ ઘરે ફેસ કરી લો. એટલે ત્યાં તે જે તમારું હોય તેમ, એટલે દરરોજના તમે જે નીટ એક્ઝામ આપો છો એ જ પ્રમાણે આપજો, એટલે એનાથી પ્રેશર નહીં બને તમારા પર ત્યાં. ને મહેનત કરજો, બધું થઈ જશે.
આવું બધું અહીંયા વીસીમાં શીખવાડ્યું હતું તમને આવું બધું કે કેવી રીતે મેન્ટેન કરવું, શું કરવું?
હા, અહીંયા શીખવાડેલું અમે. મને યાદ છે, અમે 10th કે 11thમાં હતા ત્યારે બે ડૉક્ટર્સ આવેલા, તેમણે કીધેલું કે કેવી રીતના મેનેજ કરવાનું, કેવી રીતના 5-6 વખત તમે વાંચશો તો ફોટોગ્રાફિક મેમરી તમારી બની જશે, બધું શીખવેલું. એ બધા ફેકલ્ટીનો હું આભારી છું.
ચોક્કસ. અને હના, તું ઇંગ્લિશ બોલે, ગુજરાતી બોલે, હિન્દી બોલે, મારે તારી પાસે ગુજરાતી બોલાવવું છે, કારણ કે અમે તો બધા ડૉક્ટરો ગરીબ લોકો તારી પાસે દવા લેવા આવીશું ત્યારે અમને ઇંગ્લિશ નહીં આવડશે, તે ગુજરાતીમાં. કેવું લાગ્યું માર્ક્સ આવ્યા તે? How feel you?
પહેલાં તો મને બહુ ખુશી થઈ માર્ક્સ જોઈને કે એટલે ફર્સ્ટ અટેમ્પ્ટમાં આવા માર્ક્સ લાવવા તો એક અચીવમેન્ટ છે. મેં જોયું છે કે કેટલા બધાના નહીં આવે, એ બે બે અટેમ્પ્ટ કરે તો બી એ લોકોના નહીં આવે, તો બી હું બહુ ખુશ છું કે મારા આટલા સારા માર્ક્સ આવ્યા છે. ને મેં જોયું કે મીન્સ ફર્સ્ટ અટેમ્પ્ટ તો છે એ વાત ખરી છે, પણ એવું હોય કે મારી પાસે એક મહિનો હતો બોર્ડની એક્ઝામ પછી, તો એક મહિનામાં હું જી જાન લગાવીને ભણતી હતી. આખો દિવસ હું ભણતી હતી. ખાલી વાંચવા, અરે વાંચવાથી જરીક 5-10 મિનિટની જે બ્રેક છે તે લેતી હતી. પછી જે રિલીજીયસ છે પ્રેયર્સ, નમાઝ, એ બધું પઢવાનું એ કરતી હતી. ને પછી જમવાનું ને સૂવાનું. સૂવાનું બી મેં બહુ ઓછું કરી દીધું. મતલબ એમ લાગે કે 6 કલાક સારી નીંદ લેવાય છે, પણ મારા સારું એ ઓછા હતા.
ક્રેડિટ કોને આપીશ આ તારી સક્સેસની?
હું
સક્સેસની ક્રેડિટ કોને આપીશ?
સૌથી પહેલાં તો હું મારા મમ્મીને ક્રેડિટ આપું છું, કેમ કે કેટલી વાર એવું થયું કે મેં મોક ટેસ્ટ આપતી હતી ત્યારે મારા ઓછા માર્ક્સ આવતા હતા, જે મેં ધારેલા નથી. તો એના પછી મારી મમ્મી હતી કે મને બહુ બુસ્ટઅપ કર્યું, કોન્ફિડન્સ આપ્યો હતો મને કે નહીં, તારાથી થઈ જશે, તું કર મહેનત ને તું કરી જ લેશે. પછી આ VSG સ્કૂલવાળા ટીચર્સ છે, એ લોકોને મેં કેટલી વાર ફોન કર્યો, મેસેજ પણ કર્યો. આ એક મહિનામાં તો મેં એ લોકોની પાસે કેટલા બધા ડાઉટ સોલ્વ કરાવેલા છે, તો હું એ લોકોના બી આભારી છું.
ચોક્કસ. જો હનાને મેં ગુજરાતી બોલતા કરી નાખી, કારણ કે એની મમ્મી મને એવું કહેતી હતી કે એને ઇંગ્લિશ કે હિન્દીમાં જ બોલશે, ગુજરાતી નહીં બોલશે, પણ ગુજરાતી બોલતી કરી નાખી. પણ ચોક્કસ બેટા, તારી તો હાઈટ અત્યારથી એવું લાગે કે બહુ મોટો છે અને તારા સ્કોર પણ તું મોટા લાવ્યો, તો ખાતે પીતે સુખી છે આપણે દેખાવા જોઈએ. આપણે બધા આ બધા છે ને ખાવામાં દુષ્કાળ પડે એવું લાગે, આપણે ખાતે પીતે સુખી છે એવું લાગે, પણ હવે આ સુખી સુખી માર્ક્સ આવ્યા તો કેવી અનુભૂતિ થઈ? પેંડા પેંડા ખાધા કે શું ખાધું? સાચું કહેજે, શું ખાધું?
हाँ, पेड़े वेड़े बहुत सारे खाए, मिठाई तो बहुत सारी आई घर पे। पापा बहुत ज़्यादा खुश थे। और जो मेरा नीट का रिज़ल्ट है वो मैं अपने मम्मी पापा Trustee members जो VSG के थे, मेरे इंस्टीट्यूट जो जहाँ पर मैं पढ़ा PW institute Adajan branch, और सर बहुत सारे सर हैं, टीचर्स हैं मेरे पास में, जो राहुल सर हो गए, अरुण सर हो गए, इन सबको मैं डेडिकेट करना चाहूँगा। Trustee members Pandya sir, Tejas sir. हुआ ये था कि मेरे 10th में 92% आए थे, इस वजह से मैं VSG में आया कि मैं पहले अमलसाड़ रहता था कि उधर 10th की मैंने, फिर जब इधर आया तो पंड्या सर ने मुझे ऑफ़र दिया कि आपको स्कॉलरशिप मिलती है, आप इधर आ जाइए। तो एक बात से मेरे को इतना प्राउड फील हुआ कि मैं इतना कैपेबल हुआ कि मैं 11th 12th इधर से कर पाया, वरना मैं I don't think कि I would have stand here in front of you के इतने स्कोर लेके भी आ सका। ये जो भी है डेडिकेशन जो भी है वो मैं VSG को डेडिकेट करना चाहूँगा, और स्पेशली मेरी मम्मी को। मैं रात भर जग के पढ़ता था तो ये रात भर मेरे साथ जगी रहती थी। मैं 3-4 बजे तक पढ़ता था, फिर भी ये जग के पूछती रहती थी, बेटा खाना खाया, बेटा पानी पिया, लेकिन इन्होंने कभी हार नहीं मानी।
ચોક્કસ તમને જણાવી દઉં કે આ બાળકને અત્યારે એની વાત પરથી જાણવા મળ્યું કે એને સ્કોલરશીપ આપવામાં આવી હતી આ શાળા તરફથી. સારા વિદ્યાર્થીઓ અને તમારું જો બેકગ્રાઉન્ડ સારું હોય તો સ્કોલરશીપ આવે, પણ પરીક્ષા દીકરાએ આપી તો તૈયારી માએ કરી હતી. कैसी रही तैयारी, क्या क्या मन में लेके बैठे थे और आप अनसक्सेस थे कि मैं नहीं बची बन नहीं पाई तो मेरा बेटा बने?
नहीं नहीं नहीं, ऐसा कुछ नहीं है। अपने बच्चे पर जो है ना थोड़ा कॉन्फिडेंस था, ऐसी बात नहीं है। तो ये थोड़ा सा ये होता है ना, बच्चा एक बार को जो ना डाउन होना शुरू होता है तो उसे जो ना मोटिवेट तो हमें ही करना पड़ता है, या टीचर सहारा देते हैं, हम घर वाले देते हैं। तो
इनका तो वेट बढ़ गया, आपने अच्छा अच्छा खिलाया, आपका वेट कितना लूज हुआ?
मेरा लूज़ नहीं हुआ, मेरा भी उतना ही। <laughs> हम वेट नहीं घटाते, हम वेट बढ़ाते हैं। <laughs>
ચોક્કસ આપ જુઓ છો, કારણ કે મારો સવાલ એ રીતે હતો કે એ મા બાપ જ્યારે બાળકને ભણાવતા હોય ત્યારે આખી બાળકની ચિંતા મા બાપ પર હોય છે અને એ રીતે ચોક્કસ બેટા, how feel, क्या फील, कैसा फील कर रहे हो? गुजराती बोले से तू बोलना तो पड़ेगा ना, अभी बाबा बना तो हिंदी बोलना पड़ता है, पता है ना, वो एक जोक होता है, हिंदी बोलेगी। ओके, कैसा फील हुआ, कहाँ से हो बेसिकली और पापा क्या करते हैं वो मेरे को बताओ।
मेरे पापा डॉक्टर हैं, तो उनको देख के सबसे पहले तो मुझे डॉक्टर बनने की इच्छा जागी। दूसरों की सेवा करना मुझे अच्छा लगता है, इसलिए मैंने डॉक्टर बनने का प्रोफेशन चूज़ किया। फिर पहले तो 619 मार्क्स सोच के बहुत अच्छा लगा, लेकिन जैसे ही नीट का रिज़ल्ट देखा और उसमें रैंक देखा तो दुख भी हुआ, फिर निराशा भी हुई, लेकिन फिर सोचा भगवान ने मेहनत देखी है, अब वही कुछ करेंगे आगे भी, कॉलेज भी वही दिलाएंगे। फिर डॉक्टर अब मुझे कैसे भी बनना है, भले इस साल कुछ भी हो जाए, बनना ही है। और मेरी इस कामयाबी के पीछे मैं अपने पेरेंट्स को सबसे ज़्यादा देना चाहूँगी महत्व, क्योंकि उनकी वजह से ही मेरे में ये इच्छा जागी। उन्होंने मुझे हर पल सपोर्ट किया, चाहे मैंने कुछ गलत किया हो, सही किया हो, उन्होंने हमेशा मुझे सपोर्ट किया। अगर मैं रात को 12-1 बजे तक पढ़ती थी तो वो भी मेरे साथ जागते थे। वो मुझे पूछते थे कि सब ठीक है। कभी कभार ज़्यादा लेट हो जाता था तो वही बोलते थे अब सो जा, बाद में पढ़ लेना। तो इसीलिए उनको ही सबसे ज़्यादा दूँगी मैं।
स्कूल का क्या सपोर्ट रहा? स्कूल ने कुछ नहीं किया?
स्कूल ने भी पूरा सपोर्ट किया। वो चाहते थे कि मैं बहुत आगे बढ़ूँ, लेकिन मैं उनसे ज़्यादा अपने पेरेंट्स को ही सब क्रेडिट देना चाहूँगी।
सर, जब आप डॉक्टर बने थे तब नीट बीट ये वाला लफड़ा नहीं था। अच्छा मार्क्स लाओ, अच्छे किसी को पहचान पकड़ लो, किसी की पुछड़ी पकड़ लो, काम बन गए।
हो जाएगा काम।
आप कैसे डॉक्टर बने थे?
हमारा तो बहुत बड़ा डिग्री नहीं है, हम तो इलेक्ट्रो होम्योपैथी में डिग्री किया हुआ है। तो उसका कारण से बच्ची वो देख के उसका थोड़ा पहले से ही ये था कि पापा प्रोफेशनल में डॉक्टर है तो हमको भी उस हिसाब से जाना है। तो हम उसमें उसको भी ऐसे उत्साह देते कि आप पढ़ते रहो। अरे VSG से आज वो जूनियर के से पढ़ रहा है आज 14 साल से, उसका पहले से स्टॉक इधर अच्छा है, मतलब जूनियर से वो जब पढ़ रहा है तो फर्स्ट सेकंड थर्ड में उसका नंबर रहता है। उस हिसाब से उसका एक टारगेट था मेरे को मतलब मेडिकल में जाना है। तो आज आप लोगों का जो दुआ है वो उसका कारण से आज वो ये पोजीशन में आया। आज
पार्टी कहाँ दोगे? पार्टी तो बाकी बनती है यार।
आप जहाँ बोलेंगे तहाँ <laughs> उसमें कोई दिक्कत नहीं है।
ચોક્કસ પાર્ટી તો બનતી હૈ અને બધા જ પાર્ટી આપે ને. મારે તો 5 દિવસનું ખાવાનું થઈ ગયું. તમને ટેન્શન થયું? તમે તમારા બાળકોને આવી રીતે ભણાવો ને યાર, સારી રીતે લાવો ને માર્ક્સ, મને બોલાવો એટલે તમારું બી થઈ ગયું. કેમ લાવો, તમારું એટલા માટે થઈ ગયું કે તમારું બાળક સારું ભણશે એ પાર્ટી આપવાના, તો હું એકલો થોડો ખાઈશ, તમે બી કહો ને મારી સાથે. તો તમારું બાળક સક્સેસ જાય, મને બોલાવો, હું મને ખવડાવો, તો સાથે સાથે તમને બી એકલો એકલો થોડો ખાઈશ, તમને પણ ખવડાવીશ અને તમને પણ પાર્ટી મળી જશે. એટલે જુઓ, પાર્ટી લેવી હોય ને તો બાળકને ભણાવો, આવી રીતે સ્કોર લાવો અને ચોક્કસ પાર્ટી રહેશે. આ એક મારો પ્રયાસ એ છે કે નવસારીમાં પણ જ્યારે નીટની વાત આવતી હોય ત્યારે આપણા એવું વિચારતા હોય કે બાળકને કોઈ કોટા મોકલીએ, રાજસ્થાનના કોટા મોકલીએ, દિલ્હી મોકલીએ, લાખો રૂપિયાની ફીસ બોગસ સ્કૂલોમાં ભણાવવા. અહીંયા આજે પણ બાળકો છે, સ્પષ્ટતા કરી લઉં તમને બધાને જ કે આજે પણ બાળકો છે સ્કૂલ ટાઈમ પછી અહીંયા જે ક્લાસ ચાલે છે એમાં, એટલે એ રેગ્યુલર એ લોકો ભણ્યા છે ને આમાંથી કદાચ મને ખ્યાલ છે ત્યાંથી હના અને મિત બંને છોકરાઓ તો ચોક્કસ રિઝલ્ટમાં પણ એ લોકો જે 12માનું રિઝલ્ટ આવ્યું એમાં પણ બહુ સારી રીતે એ લોકો ઉત્તીર્ણ થયા છે. એટલે કે આ VSG શાળામાં બાળકોને માત્ર શિક્ષકી જ્ઞાન એટલે કે પુસ્તકી જ્ઞાન નહીં, પરંતુ ઓવરઓલ રીતે તૈયાર કરવામાં આવે છે અને એ પણ સામાન્ય ફીમાં. હા, જો તમારો બાળક સ્કોલર હોય, જો તમારા પરિવારમાં જો આર્થિક ઉપાર્જન કરનાર કોઈ ના હોય તો તમને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે, એટલે ફીમાં માફી પણ મળે છે. તો ચોક્કસ તમે તમારા બાળકોને પણ આવા સારા ઇન્સ્ટિટ્યૂટમાં ભણાવવા મોકલી શકો છો. સાથે સાથે જો તમારી અડોશ પડોશમાં પણ કોઈ એવું બાળક હોય કે જેના મા બાપ ના હોય અથવા તો એવું કોઈ બાળક હોય તો એને સજેસ્ટ કરી શકો છો કે તું વીએસજીમાં જા, ભલે તારું પરિવાર નથી પણ આ પરિવાર તને ઉત્તીર્ણ કરશે, તને ભણાવશે, ગણાવશે અને તને ઠામ કરી આપશે. તો ચોક્કસ હું ભલામણ કરીશ કે નવસારીને ધારાગીરી ખાતે આવેલા કુદરતી વાતાવરણના આ VSG international સ્કૂલમાં તમારા બાળકોને તમે મૂકી શકો છો. અને આમ જ હા, એ સક્સેસ જાય અને આમ જ તમારે મારી પાર્ટી પણ બની જાય, તો પાર્ટી તો બનતી છે. અને તમામ જે વીએસજીના આજે ઉત્તીર્ણ થયેલા 5 તાલાઓ છે એમને ચોક્કસ હું સલાહ આપીશ, કહીશ કે માત્ર પૈસા ન કમાતા, પરંતુ સમાજમાં તમને ક્યાંક કોઈકે આપ્યું છે. જ્યારે તબીબ હો, જ્યારે તમે ડૉક્ટર બનો અથવા તો કોઈપણ ક્ષેત્રમાં આગળ વધો ત્યારે જીવનમાં એટલું રાખજો કે બસ આ સમાજ હતું સારું, સમાજ શાંત હતું, સમાજે તમને ઘણીવાર એવું નહીં લાગે કે તમને કોઈ સપોર્ટ કર્યો, પણ એક રિક્ષાવાળો સમયસર તમને અહીંયા સ્કૂલે મૂકી ગયો હશે, એ રિક્ષાવાળાનું ઋણ કદાચ નહીં ભૂલી શકતા. અને એ રીતે જ્યારે પણ તમે કોઈ જોબ પર, કોઈ ખુરશી પર બેસો ત્યારે ચોક્કસ યાદ રાખજો કે સમાજે મને બહુ આપ્યું છે, તો એ સમાજને પાછું આપવાની ભાવના રાખજો. ઘર ભરજો, ધનવાન બનજો, મોટા મોટા બંગલોઝ બનાવજો, મોટી ગાડીમાં ફરજો, પણ સાથે સાથે આપણી અડોશ પડોશમાં રહેતા જે બાજુ સમાજ છે એના માટે પણ આપ કંઈક કરતા રહેજો. એવી ભદ્ર ભાવના સાથે તમામને ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ, તમે બી કોંગ્રેચ્યુલેશન લખજો આ લોકોને, અને એકલા એકલા ના જોતા, બધાને શેર કરજો, કારણ કે આ 5ને જોઈને બીજા 50ને પણ પ્રેરણા મળે અને 50 જો આગળ વધશે તો સમાજના શ્રેષ્ઠીઓ, સમાજમાં આવા બાળકો, તેજસ્વી તારલાઓને આપણે ચોક્કસ મૂકી શકીશું. તો જોતા રહો આ જ રીતે navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.